નમસ્તે, જય હિન્દ દોસ્તો. અને આજે આપણી ચેનલમાં ફરીથી તમારું હાર્દિક સ્વાગત છે. ન્યૂ બાંધણી સાડી ચેનલમાં તમારું સ્વાગત કરું છું ને આજે પણ બહુ જ સરસ મજાની બાંધણીની પેટર્ન તમારી માટે જ લઈને આવ્યો છું. તો ફટાફટ જોડાઈ જજો ચેનલ પર. વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે રોજની મળશે તમને કંઈક નવા સાડીઓની અપડેટ. આ રીતની પાઇપિંગ બોર્ડર મળશે અને બહુ સરસ મજાનું ફોઇલનું કામ છે અને એક નંબર લુકની બાંધણીનું આ ગજબનું કલેક્શન છે. વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો. જે પણ સાડી તમને ગમે એનો સ્ક્રીનશોટ નાખી અને સાડી બુક કરવાનું ભૂલતા નહીં. એની અંદર બોક્સની રીતે બાંધણીની ડિઝાઇન આપેલી છે, તમે જોઈ શકો છો. ફોઇલ પ્રિન્ટનું બી સરસ મજાનું કામ કરેલું છે. આ રીતના ફ્લાવર બી બનાવેલા છે અને ટોટલ મળીને આ સાડી બહુ સરસ લુક સાથે તમને મળવાની છે 880 રૂપિયામાં. 880 રૂપિયામાં આ સાડી તમારા ઘર સુધી પહોંચાડી દઈશ, કોઈ શિપિંગ ચાર્જ નથી. જોઈ શકો છો, ગજબની ડિઝાઇન છે. ખાલી તમારે ધ્યાન રાખવાનું છે વોશ કરતી વખતે કે આની અંદર બ્રશ કરવાનું નથી, બરોબર છે? તો તમે ઘરમાં પહેરવા માટે યા પાર્ટી વેરમાં તમારે કોઈ જગ્યાએ બાંધણીનું સરસ મજાનું કલેક્શન પહેરવાની ઈચ્છા હોય તો ફટાફટથી જોડાઈ જજો. અને આ રહેશે એની અંદર કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ પીસ, જેમાં જરીર વર્કના સાથે સરસ મજાનું કામ બી તમને મળશે અને સિલ્ક મટીરિયલની અંદર છે. પાઇપિંગ બોર્ડર તમને મળવાની છે બ્લાઉઝ પીસની અંદર, બરોબર છે? એનું એક પોસ્ટર તમને દેખાડી દઉં કે તમારો લુક કઈ રીતનો બનશે સાડી પહેરવાથી. બહુ સરસ મજાની સાડી છે અને એની અંદર કલરો હવે તમને દેખાડું છું, તો ફટાફટથી તમે ધ્યાનથી જોજો, સ્કીપ ના કરતા. જે કલર તમારે જોઈતો હોય એનો સ્ક્રીનશોટ મને મોકલી આપજો. કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, ત્યાંથી શોધી ન શકતા હોય તો એકવાર નોટ કરી લો, 94293 25356. આ રીતના ગજબના એકથી એક ચડિયાતા કલરો આ કેટલોગની અંદર તમને હું મોકલી આપીશ. તો આપણે ઓનલાઈન જો શોપિંગ કરવા તમે માગતા હોય અને સાડી વિડીયોની અંદર કોઈ ગમી હોય તો ફટાફટથી સ્ક્રીનશોટ નાખી અને સાડી બુક કરાવી દેજો. ઓનલાઈન પેમેન્ટ સિસ્ટમ આપણી રહેશે. તમારે મારી દુકાનની કોડ ઉપર તમારે પેમેન્ટ ટ્રાન્સફર કરવાનું છે અને તમારા ઘર સુધી સાડી હું પહોંચતી કરી દઈશ. એકથી એક ગજબનું કલેક્શન છે, જોઈ શકો છો તમે. ગ્રીન અને જે ગુલાબી કલર, રાણી કલરનું તમને મેચિંગ મળશે, બહુ સરસ મજાનું. અને આ સાડી તમને 880 રૂપિયામાં તમારા ઘર સુધી હું પહોંચતી કરી દઈશ. એક આ મહેંદી કલર અને રાણી કલરની બાંધણીનું ગજબનું લુક છે. આપણી ચેનલ પર બાંધણીઓ માટે બહુ સરસ મજાનું કલેક્શન તમારી માટે રોજે હું પહોંચતું કરી દઈશ. હવે આ પાંચ કલર, એક કલર તમને ખોલીને મેં દેખાડ્યો છે એ કલર. હવે આની અંદરથી તમારે જે કલર જોઈતો હોય એનો એક એક કરીને તમને જો વિડીયોની અંદર હું દેખાડું છું લાસ્ટમાં, એમાંથી કલરનું સિલેક્શન તમે કરજો. સારી રીતે વિડીયો જોજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે આટલી બધી સરસ મજાની મહેનત કરી અને તમારી માટે સારા એવા વિડીયો મૂકતા હોય તો તમારે એક લાઇક અમારી માટે કરવું પડે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપી અને ફટાફટથી સ્ક્રીનશોટ મૂકી અને તમારા ઘર સુધી તમે સાડી મંગાવી શકો છો.
તો હજી સુધી કેટલાક લોકો ખાલી વિડીયોને દેખી રહ્યા છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક આપજો અને તમે કઈ જગ્યાથી જોઈ રહ્યા છો એટલું કોમેન્ટમાં લખતા રહેજો, તો મને બી ખબર પડે કે મારા વિડીયો કયા કયા જગ્યાએ પહોંચે છે અને કયા કયા જગ્યાએથી લોકો દેખી રહ્યા છે. તો બરોબર છે, 880 રૂપિયામાં આ ગજબની બાંધણી તમારી માટે હું પહોંચતી કરી દઈશ. ફટાફટથી જોડાઈ જજો ચેનલ પર. આગળ પણ બહુ સરસ મજાના બાંધણીના, પટોળાના, ઘરમાં પહેરવાની સાડીઓના વિડીયો તમને મળતા જ રહેશે. તો આજના માટે બસ આ એક બાંધણીનો વિડીયો લઈને તમારી માટે આવ્યો હતો. તો ફટાફટથી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક આપજો અને કોમેન્ટમાં કઈ જગ્યાએથી તમે જુઓ છો આટલું તમે કોમેન્ટ કરી દેખાડજો, બરોબર? તો આજના માટે બસ આટલું જ. ફરીથી કાલે કંઈક નવું લઈને તમારી માટે સમયથી આવી જઈશ. ત્યાર સુધી ધન્યવાદ. જય માતાજી, જય ગોપાલ, જય શ્રી રામ.